કે મારી પછી હવે પછીની જિંદગી ત્યાં હું શિક્ષણ સમાજના શિક્ષણ માટે સમર્પિત કરવાની અને એટલા માટે હું કહું છું કે કોઈક ને કોઈક વ્યક્તિ ટાઈમ કાઢવો પડશે એટલું હેલું નથી આ અમે તરીવર થી મતા હતા અને તરીવર એ માન આટલે પોકાડ્યું છે માન ભેગો કરો અને વળે બેરે જાય છે માન ભેગો કરા અને વળે બેરે જાય છે પણ છતાં એને હાર નહીં સ્વીકારીએ હમણાં મંત્રીએ માફી માગી અને આજ મારે જાહેરમાં તમને બધાને કહેવું છે કે તમારા આવડો મોટો ઠાકોર સમાજ હવે તો ઘરે ભગવાનની લીલા લેર દે કોઈને અહીંયા એવું નથી કે માણસ પાંચસો કે હજાર કે બે હજાર રૂપિયા નામ આપી ગયા ને એવું કોઈ કુટુંબ નથી તો આજે તમારી સોડિયાને સમૂહ લગ્ન માટે તમારે બીજે ફાળો લેવા દાવો પડે આજે તમારી દીકરીઓને પડાવવો હોય તો પત્રિકામાં પહેલા નંબરમાં બીજાનું નામ લખવું પડે આ તમારી હજી મજબૂરી છે

અને એનાય અમને અમતું અમદું આમંત્રણ હાલવા માટે તૈયાર નથી આ આ જોવાની ભેટ આવે એની ધાર્મિક પ્રતિષ્ઠાઓ થાય પણ ગામમાં ઠાકરનું દાન લેવામાં ના આવે એમની ધાર્મિક પ્રતિષ્ઠાઓ થાય તો કે એની બેન ઠાકર ના જભ્યા હોય અને ગ્રાન્ટ કે ભાઈ એમની ગ્રાન્ટ મારે નથી થતી આ આવડો મોટો ભેદભાવ આપણે કોઈની જોડે ભેદભાવ રાખવા માંગતા નથી પણ હવે જે રાખે છે એની સામે ભેદભાવ રાખવાનો છે રાખવાનો રાખવાનો

કે માફી માંગવાની હતી માફી માંગી લીધી ને હવે આથી આ લાધારામ ની જગ્યા માં નક્કી કરો કે અમારે અમારી દીકરીઓને ભણાવવા માટે અમારે અમારી દીકરીઓના સમૂહ લગ્ન કરવા માટે અમારે અમારા સામાજિક ધાર્મિક પ્રસંગો માટે અમારે કોઈની પાસે ભીખ માંગવાની જરૂર નથી અમે જિંદગીની અંદર ક્યારે કોઈ સમજ પાસે લાંબો હાથ નહીં કરીએ નાનું થાય તો નાનું આ તો કેવી વાત કરી આપડે પોતાની દીકરી હોય અને ઘરે લગ્ન કરવાના હોય તો ગામમાં એની પાવતી મુખ સભાઈ આપણા ગામની અંદર પાવતી હોય જબાય ના જબાય એ તો આપણે જેવું દેવું કરીને પણ આપણે આપણી દીકરી ના પીડા સાથે કરવા પડે એનો એનો પરિવાર નથી કરી ગયો તો એનો સમાજ કરે આવડો મોટો એનો સમાજ શા માટે એનો સમાજ છે દીકરીઓના પીડા હાથ કરવા માટે અને એટલા માટે આ બત્રી દીકરીઓના પીડા હાથ કરીને આયોજકોએ એ સૌ દાતાઓ એ મોટું કામ કર્યું છે આવનાર સમયમાં બાબરની જમીનનો પ્રશ્ન હાથમાં લેવાય અને એમાં

સમાજને જરૂર હોય ત્યાં સમાજના પાંચ પછી જણા બોલાવજો અને આ સમૂહ એ માત્ર પત્રી નહીં પણ સમૂહ એ બસો ત્રણસો સમૂહ લગ્ન થતા હતા એને સમૂહ લગ્ન કેવાય આખો સમાજ એક મંચ ઉપર આવતો હતો એને સમૂહ લગ્ન કેવાય હવે આ સમૂહ લગ્ન એક નામ ના રહ્યા છે ત્યારે આખા સમાજ ના સમૂહ લગ્ન કઈ રીતે થઈ શકે કે આખો સમાજ ભેગો થાય ને અને કડે કડું ભેગું થાય ને ત્યારે એને સમૂહ લગ્ન અને હું તમને ચોખું કહું છું કે તમામ સમાજો રાજકારણ કરે છે તમારે ભાજપ સારું લાગે ભાજપમાં કોંગ્રેસમાં તમારા રાજકીય હિત જા હોય ત્યાં હો આ બીજા સમાજો જે સમાજોએ પ્રગતિ કરી એ સમાજો બધા પક્ષોની અંદર ન હોતો હોય તમે બધા એકલા જ હો તો તમારે એકલા નથી કોંગ્રેસ હોય તમારે એકલા નથી ભાજપ હોય તમારા જ નેતા ને બીજો કોઈ નેતા નથી પણ બીજા સમાજના નેતાઓ એ રાજકારણ એ રાજકારણ પૂરતું રાખે સમાજ આવે ને આ રીલોઈ સમાજ નો થઈને આવે છે ને એટલા માટે સમાજોએ પ્રગતિ કરી તમારે તો ના આનું નામ ને લગન માં નહીં આવું ને કે પૈસા નહીં આવું રેવા દે ના લે તમે તારા વગર જ પૂરેવાનું હતું એ 500 રૂપિયા એમ ના કે કે તમે મારા સમાજના ના આગેવાન ને નહીં બોલાવો તો હું નહીં આવું એવું ના કે તમે બીજા ને બોલાવો તો હું નહીં આવું એટલે પણ ભલે અમન ના બોલાયા હું દેના માટે લડા દે ને કણકો દાડો બોલાયા એના સમાજ પ્રસંગમાં પ્રસંગ અમારું કામ નથી તું તો તું જ આવ દે ના ભાઈ હમ સુધી તમને કોઈએ બોલાયા બોલાય આ દુધી કે હેડો આ ફલાણા સમાજના સમૂહને કોઈ પણ સમાજ આ દુધી ઠાકોર સમાજના કોઈ આગેવાનો ને કોઈ પણ સમાજના સમૂહ લગ્નમાં આગે કે બોલાયા હોય એવો મને દાખલો આપજો એટલે આપણે આપણા માટે જીદ કરો હું એમ પૂછા મમ આમંત્રણ નથી આપ્યું કેમ હું અમૃતજીને આમંત્રણ નથી આપ્યું કેમ કેસાદીને આમંત્રણ નથી આપ્યું કેમ દોલતરામ બાપુને આમંત્રણ નથી આપ્યું આ બરોબર છે પણ હું માનું ત્યાં સુધી તમામ સમાજો સાથે મળીને આખો સમાજ એ સમાજના પ્રસંગો કરે

અને સમાજમાં જે બોલાવતા હોય ને આપણે બોલાવવા માટેની તૈયારી છે એમાં કોઈ ના નથી અમને અમે એમ નથી કહેતા કે અમને બોલાવે અમને બોલાવે તો અમારે તો માતા માથે પણ મારો કહેવાનો અર્થ એટલો જ છે કે સમાજને સ્વનિર્ભર બનાવવા માટેની જરૂર છે સ્વનિર્ભર એટલે શા માટે કે તમે નાના મોટી લાલચ રાખો તો તમારી બોલાવવા પડે ને કેડો અમને કઈ ગ્રાન્ટ આપશે કે કઈક મદદ કરશે કે કઈક નાના મોટું હોય તો આપણે એમને નથવા તો બધા રાજકીય રીતે કે ગમે એ રીતે પણ એ એટલા પૂરતું રાખો ત્યારે સમાજ હોય સમૂહ લગ્ન હોય શૈક્ષણિક હોય ધાર્મિક પ્રસંગો હોય ત્યારે તમે તમારા બળ ઉપર કરો અને બળ ઉપર એટલા માટે કરો કે જ્યાં સુધી તમે રાતે પોતે નિર્ણાયક નહીં બનો રાતે પોતાની આગળ નહીં વાંટો ત્યાં સુધી લોહી નીકળવાનું નથી અને એટલા માટે કરીને કહું છું આ સમાજે જ્યારે જ્યારે તમે સમાજ વચ્ચે ગયા હમણાં ધાર આપણી પ્રતિષ્ઠા કરી આ બે સમૂહ લગ્ન કર્યા એના પહેલા અનેક પ્રસંગો કર્યા અનેક વખત શિક્ષણ માં દાન આપ્યું અને એટલા માટે કરીને હું વિનંતી કરું એ દીકરીઓને ભણવા માટે એ ચાલુ છે રહેવાનું ભણવાનું મફત માં છે મારે આમ સૌ ને વડીલોને એટલી વિનંતી કરવાની છે કે તમારે તમારી દીકરીઓને સારી રીતે ભણાવવાની થતી હોય બાબરની આપણી બે હોસ્ટેલો રાજકુરો છે

અને અથવા તો તમારી જોડી ઘરેથી ઘરે થી ભણવા જાય અને નેહાલે જાય નેહાલે ઘરે આવે આવું કરાવો એ બે હાથ જોડી મેરે દીકરો આ થાય કે ના થાય હું કે અમે ગામમાંથી છોકરીને ભણવા મેલો છો એની કોઈ મોજ રાખતા નથી એક એક ગામમાંથી પછી પછી તરી તરી છોડીઓ ભણવા આવે એક એક માબાપ એક એક દાડો એની મોજ ભેગું ના રાખી કે તમારા મહિનાવારો આવે તે મા બાપ શેરમાં આગળ તાળો દીકરીને ભણાવવા ને આમે બેહી પહેરીને એ મા બાપ મહિનામાં એક તાળો એની દીકરી માટે નથી આવી કેતા અને એટલા માટે ક્યાંક નાના મોટી ઘટનાઓ જે બને છે એ ઘટનાઓમાં ક્યાંક ને ક્યાંક સમાજ કલેંકીન થાય છે દીકરીઓના વળતર ઉપર અસર પડે છે અને એટલે આ તમામ બાબતોને આવરી લઈને આપ સૌને મારી વિનંતી કે આ તમામ આયોજકોને હું ખૂબ દિનથી અભિનંદન આપું છું તમારા શિક્ષણમાં સમાજના કામમાં

અને ઘણું કર્યું છે એટલે એનું ઋણ આપણા બધા ઉપર છે આ તમે હોય કે હોય કે માનસિક ભય હોય કે હોય સમાજ ના હોય તો કાંઈ ના તમે કોઈ નથી કઈ નથી અને કઈ નથી ત્યારે અમે અમને મોટા કર્યા છે અને તમને મોટા કરવામાં ભલે પૈસા હોય કે ના હોય પણ પૈસા થી બધું મળતું હોત આ બધા મેદાણા મેદાણા તમને બધાય કોત મેણા મારો કે ના મારો કે તમારી એક સોટાણી થી ને અને એક ને રાજગાર માં લાઈ દીએ વે થઈ એમ કોત કે ના કોત એને બદલે તો આખો જીરો આખો ભારત અમારા માટે ગૌરવ લે દે કે આ ચા ચા વિસ્તાર માં આ આ દીકરી નો જન્મ થયો છે કે ખૂબ કંટ્રોલ કર્યું છે ખૂબ સહન કર્યું છે ખૂબ ચડા ઉતાર જોયા છે અને ખૂબ સંઘર્ષ પણ કર્યો છે અને એટલા માટે ટકી છે અમારા ભરોસાને ક્યાંય અનાદર નહીં થાય હવે તે ભાગડી ઉભા છે ભાગડી ક્યાંય કલંકિત ને થાય એ ભાગડી આવનાર સમયની અંદર અંદર બેન દીકરી એના નામે ગૌરવ લે કે હવે એક દીકરી ને લાવી હતી એની આ પેઢી આટલી મજબૂત કરી છે એવું ગૌરવ કદાચ લેવું પડશે ને તો એમાં સંઘર્ષ કરવામાં મજૂરી કરવામાં કે ઈમાનદારીમાં ક્યાંય બાકી નહીં રાખીએ એવી આપ સૌને હું બે હાથ જોડીને વિનંતી કરીને ભરોસો આપું છું આપ સૌ મોટી સંખ્યામાં અહીંયા હાજર રહી દીકરીઓના પીડા